Hey guys, good afternoon, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. ને અત્યારે વાગી ગયા છે સાડા બાર, સાડા બાર થવા આવ્યા છે. સોરી સોરી સોરી, સાડા અગિયાર થયા છે, એટલે ગુડ મોર્નિંગ જ હોય હજી. અને વરસાદ આવી ચાલુ થઈ ગયો છે આવવાનો. અહીંયા જો બા દીકરો બે બોક્સમાં બેહીને વરસાદ એન્જોય કરે છે. ક્યાં આવે છે બારિશ? હે, બારિશ ક્યાં આવે છે? કે તો પ્રાશિવ,
ચાલ,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
કદા કદા કરો, કદા કદા દા કદા કદા દાદા.
કદા કદા. તો ગુડ મોર્નિંગ મમ્મી, મને એમ કે ગુડ આફ્ટરનૂન થઈ ગયું. સાડા બાર થયા ત્યાં સાડા અગિયાર થયા છે હજી, બોલો.
સાડા અગિયાર થયા. ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કર બેટા, જય શ્રી કૃષ્ણ કર કર મારા માદી જય શ્રી કૃષ્ણ કરો.
કે તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરો તો જય શ્રી કૃષ્ણ.
જો
જો આ કરે જો. અરે વાહ ભાઈ, મારો કાનુડો. બસ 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 બસ. અને જો વરસાદ આવે કેટલો ચાલુ થઈ ગયો છે પાછો. કા મમ્મી?
ઓલો જો ઓલામાં બેસી ગયો ભાઈ વચ્ચે, વરસાદ પડે ને.
હા, જો અહીંયા વરસાદ આવે છે ને તો ભાઈ આ મશીનમાં બેહી ગયા.
જો કાનું એમાં બેસી ગયા, જો બૂંદ આવે ને એટલે.
જો બરાબર હવે દેખાણા.
હા, જો
અને કાનું જો અમારે એને તો આવડ્યા નાની એવી ઘોંકલીમાં બહુ ગમે જેવું.
બહુ ગમે રે, એટલે આ બોક્સમાં આવું છે ને, એને બહુ રમે તો ઉકલે નવ્યો છે અંદર સીધો.
હા, હે ને કાનું, ક્યાં વરસાદ આવે છે?
પછી આમ હાથ નાખે.
વરસાદને આમ પકડે, ત્યાં છાંટા આવે છે.
હા,
જોતા રાત ઉપર પડ્યા. અરે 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 પણ, અરે અરે પણ જો ક્યાં ભૂ આવ્યું
આમ જોવે. જો જો ભૂ આવ્યું કર તારું ઉપર. જો જો પડ્યું ભૂ, જો ભૂ ક્યાં પડ્યું ભૂ.
લે.
હા, અને આ ટીપા હોય ને આમ આમ કરે, ટીપા ટીપા ભાઈ આવે ને ત્યારે.
હા, બહુ રમત એને હાલે એવી. તો એવું છે ને આજના ભોજનની વાત કરીએ તો ચાલો બતાવું તમને શું બનાવ્યું.
જો
કા મમ્મી?
હા,
તો આજના બપોરના મેનુમાં તો છે લાપસી મસ્ત મજાની, મગનું શાક ને કાનુ માટે થેપલાનો લોટ બાંધ્યો. તો જો મસ્ત મસ્ત લાપસી છે, જો છૂટી છૂટી આ લાપસી, મગનું શાક, કાનુનો થેપલાનો લોટ. એક થેપલું વણીને ખાઈ લીધું કાનુ. એમાં એવું હતું કે કાલે છે ને કાનુ ખબર નહીં એને શું થતું હોય કે હુજે હોય, ભાઈને રાતે દોઢ વાગે હતો અને સવારમાં પાંચ વાગ્યામાં જાગી ગયો. પછી અત્યારે અગિયાર વાગ્યા સુધી હૂતો. સવાર સાત વાગે સુઈ ગયો ને પોણા સાતે, તો અગિયાર વાગ્યા સુધી સુઈ રહ્યો. અને હવે છે ને ભાઈએ જાગીને ખાધું થેપલું.
ટેબલું શેમાં ખાધું? ટેબલું બટા આમાં કે મમ્મમ શેમાં ખાધું બટા?
મમ્મમ શેમાં ખાધું?
આમાં કે આમાં. મમ્મમ શેમાં ખાધું બટા?
તો જો એને થેપલું ને છુંદો ખાધો સેજ અમથો. અત્યારે શરદી જેવું પાછું છે ને, એટલે પાછું વધારે મુરબ્બો છુંદો એવું ન અપાય, નહીતર તો આ વાંધો આવે નહીં બહુ, કારણ કે એમાં ખાંડ આવે એટલે હજી નાના બાળકોને ખાંડ સારી નહીં.
એમાં.
એને મારો કાનો આ ઉપર શર્ટ કોનો છે?
આ કોનો છે? આ વિલમ કે આ કોનો બટા? બાવા આ કોનું છે?
જો તો
આ કોનું?
કોનું છે ઈ?
દાદા.
દાદા. હા, મમ્માનું છે આ વાવા.
બહુ ગમે એવું કરવું, હલાવવાનું મેં
હા, એવું ન કરાય. તૂટી ગયું, એ તૂટી ગયું. એ ના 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 ના,
તારા કરો, બહુ ગમે.
એ ના ના.
ના જાવ લેવા રમકડાની થેલી લેવી.
અંજો અંજો વાકો વળે.
હા, એટલે જ ના આવવું જોઈએ અંદરથી.
આમ જો બારિશ આવી.
જો કરતા કરતા
કદ્દ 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 કદ્દ. એ ના ના, એવું કરતો નહીં. ના ના, રેવા દે રેવા દે. હા, ઓલું આડું આવ્યું સ્ટેન્ડ નું.
ભૈયા
એ બાને મારતો નહીં, એ મમ્માને મારતો નહીં.
એ વાગ્યું વાગ્યું ને, જોજો હાથે પાણી વાગે બટા.
ન્યા વાગે, ન્યા નો મરાય.
હા, ઉપર અંદર આવતા
તો એવું બધું છે. જો મસ્તી મજાક ચાલે અમારે કાનાની ને અમારી.
તો દાદા આવે, જો
જાગે પછી ધમાલ ધમાલ ને ધમાલ. કા મમ્મી?
તો દાદા આવે. હા, દાદા ધમાલ કરે ને સારું છોકરા.
હા, જો દાદા આવે છે. તો જો આપણે અહીંયા છે ને સાંજની રસોઈમાં બનાવવાના છે છોલે ભટુરે. એમાં ભટુરે તો આપણે છે ને ઘઉંની પૂરી જ બનાવવાની છે, પણ છોલે બનાવવા માટે જો આપણે છોલે ચણા હોય ને એને મેં બપોરે પલાળી દીધા હતા ગરમ પાણીમાં, અત્યારે બાફવા મૂકી દીધા છે. જો અહીંયા છોલે ચણા બફાઈ રહ્યા છે. આપણે અહીંયા ટમેટાની ગ્રેવી કરવાની છે. આમાં નાખી છે બે ડુંગળી, બે મરચાં, આદુ અને સાતથી આઠ લસણ. અને આ મેં કાજુ અને મગજ તરી પલાળી દીધા હતા ગરમ પાણીની અંદર, તો એને પણ ગ્રેવી કરવાની છે. લીધા છે સૂકા ખરડા મસાલા અને આ છે કાજુ, એને આપણે આ બનાવીએ ને છોલે એની અંદર ફ્રાય કરીને નાખવાના છે, અને કોથમીર. તો ચાલો અત્યારે ટમેટા, કાંદા અને આ કાજુ મગજ તરીના બીની ગ્રેવી કરી નાખીને લીધો છે શિંગદાણાનો પાવડર પણ. અને છે ને આપણે બનાવવાનું છે આ રીતે લોખંડનું કંઈક વાસણ હોય ને એમાં. આ લોખંડના વાસણમાં તમે પંજાબી સબ્જી બનાવો ને તો મસ્ત તેલ છૂટું પડી જાય, એના માટે આને સ્પેશિયલી છોલે મસાલો. તો ચાલો ફટાફટ આપણે ટામેટા, કાંદા અને કાજુની ગ્રેવી કરી નાખીએ. તો ચાલો આપણે પહેલાં છે ને આ કાજુ અને મગજતરીના જે બી છે ને એની ગ્રેવી કરી નાખીએ. તો પાણી આરે જ લઈ લેવાનું છે, એ બધી વસ્તુ પાણી સાથે જ તે અંદર એડ કરી દેવાની, બંને કાજુ અને મગજતરી. જો આ બાજુ સીટી પણ થઈ રહી છે. છોલે તમારે છે ને બ્લેક છોલે ખાવા હોય ને તો છોલે ચણા બાફો ને ત્યારે એની અંદર તમારે ચાની ભૂકી નાખી દેવાની, નાની એવી કા આપણે કા કાપડની પોટલી બાંધીને, અને ખડા મસાલા પણ નાખી શકો. હું બધા ખડા મસાલા આમાં નાખવાની છું એટલે મેં કીધું એમાં હું નથી નાખતી, એટલે મેં નથી નાખ્યા. ચાલો હવે બનાવી નાખીએ કાંદા, મરચાં, આદુ અને લસણ.
આની અંદર થોડી પાણીની પણ જરૂર પડશે. ચાલો, રેડી જશે, જોઈ લઈએ. મસ્ત રેડી થઈ ગઈ જો. હવે બનાવવાની રહેશે આપણે ઓનલી ફોર ટામેટાની પ્યોરી. આપણે જે ચણા બાફવા મૂક્યા ને એમાં એક બટેકું પણ નાનું નાખ્યું છે. તો તમને જો આપણે જે બહાર હોટેલમાં ને એમાં ખાતા હોઈએ એની અંદર જે સાઈડમાં સૂકી ભાજીને એવું આપતા હોય ને, એ રીતે મેં અંદર જ નાખી દીધું છે બટેકું બાફવામાં ચણા સાથે. તો તમારે અલગથી સૂકી ભાજી કરવી હોય તો એમ કરી શકો, હું તો અંદર જ નાખી દઉં છું. એટલે મેં તો અંદર જ હું બાફવામાં નાખી દીધું. બે ત્રણ જણાને ખાવું ને કેટલું અલગ અલગ કરું, એટલે હું એમાં નાખી દઉં, જેથી કરીને ગ્રેવી પણ મસ્ત ઘટ્ટ પણ થાય અને મસ્ત ટેસ્ટી લાગે. બટેકું આવે ને. ચાલો, હવે ટામેટાની ગ્રેવી. આ ગ્રેવીમાં તો કાંઈ પાણીની જરૂર પડે નહીં, કારણ કે પોતે જ તે રસીલી હોય છે. ચાલો, થઈ ગયું આપણું મિક્સચરનું કામ કમ્પ્લીટ. હવે છે ને વઘાર કરું એટલે બતાવું, ચણા બફાઈ જાય એટલે વઘાર કરવાનો છે ત્યારે હું બતાવું તમને, બરોબર છે? તો જો અહીંયા આપણે લોયું ગરમ થવા માટે મૂકી દીધું છે. નાખવાનું છે બેથી ત્રણ પાવડા જેટલું તેલ અને એક ચમચી જેટલું, આ ત્રણ પાવડા તેલ નાખ્યું આપણે અને એક ચમચી જેવું ઘી, થોડુંક અમથું નાખું છું. પંજાબી કોઈ પણ સબ્જી હોય એની અંદર ઘી અને તેલ મિક્સ વઘાર હોય એટલે મસ્ત લાગે, એટલે મિક્સ જ વઘાર કરવાનો. તો જો તેલ ને ઘી મિક્સ હતું ને એ થઈ ગયું છે. આ પહેલાં કાજુ આપણે ફ્રાય કરી નાખીએ, ગરમ થઈ જાય ને એટલે પહેલાં કાજુને ફ્રાય કરી નાખવાના. તો જો અહીંયા આપણા કાજુ મસ્ત ફ્રાય થઈ ગયા છે, લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ને એવા જ તે કરવાના છે, બહુ આપણે બા બળી જાય એટલા બધા નથી કરવાના. તો જો આપણા કાજુ થઈ ગયા છે ફ્રાય. તો હવે આપણે નાખીશું એમાં જીરું, આપણા બધા ખડા મસાલા, થોડી હિંગ. તો ચાલો હવે એમાં નાખી દઈશું આપણે આજે ડુંગળી, મરચાં, લસણ અને આદુની જે પેસ્ટ બનાવી છે ને.
આ પેસ્ટ સરસ થોડી આમ ચડી જાય પછી આમાં નાખવાના ટામેટાની પ્યુરી અને આપણે કાજુની પ્યુરી, મગજતરીની પ્યુરી બનાવીને એ પહેલાં આને ચડવા દઈએ. આમાં થોડુંક ચડી જાય ફટાફટ, એના માટે નાખી દઈએ નમક. તો જો અહીંયા ડુંગળીમાંથી છે ને તેલ છૂટું પડી ગયું છે, તો હવે એમાં નાખી દઈશું ટામેટાની પ્યુરી અને આ કાજુ અને મગજતરીની બનાવીને એ પ્યુરી. તો ચાલો આ બધી પ્યુરી છે ને મસ્ત ચડી જાય થોડીક, પછી એમાં બધા મસાલા કરીએ આપણે. તો જો અહીંયા તો જો પ્યુરી ચડે છે તો એમાં નાખી દઈએ આપણે હળદર પાવડર, ધનિયા જીરા પાવડર, લાલ મરચું. લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે, જેવું તમને તીખું ભાવે એવું. અને સિંગદાણાનો ભૂક્કો બે ચમચી જેવો. અને આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે છોલે મસાલો, એ પણ નાખી દેવાનો છે અત્યારે જ. તો જો અહીંયા એકથી દોઢ ચમચી જેવો છોલે મસાલો લઈ લેવાનો છે, જે આપણે લીધો છે એવરેસ્ટનો. તો જો અહીંયા ગ્રેવી ચડી ગઈ છે, હવે એમાં નાખી દઈએ આપણે આજે બટેકા અને ચણા જે પલાળેલા છે, બાફી નાખ્યા છે, સોરી પલાળેલા તો નથી, એ પાણી સાથે જ નાખી દેવાના છે, કારણ કે એના પાણીની અંદર પણ મસ્ત છોલેનો ચણાનો ટેસ્ટ હોય જ છે એના માટે. હવે આને બંધ કરે, આમાં છે ને છીછરું છે ને આપણું લોયું, એટલે ઉડે છે બહુ, એટલે આપણે બંધ કરીને મસ્ત ચડવા દઈએ. તો જો અહીંયા આપણે તેલ મસ્ત છૂટું પડી ગયું છે શાકનું, તો હવે એમાં નાખી દઈએ આપણે ફ્રાય કરેલા છે કાજુ અને સરસ મજાની ધાણા ભાજી. તો રેડી છે આપણું પંજાબી સ્ટાઇલ છોલે ચણા. તો આમાં છે ને તમે પનીર હોય ને તો પનીર પણ નાખી શકો છો, કેટલું મસ્ત બન્યું છે, એકદમ યમી. પનીર પણ એડ કરી શકો છો, મસ્ત લાગશે. મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી કર્યું, નહીંતર એવરી ટાઈમ હું બનાવું ત્યારે કરતી હોઉં છું આમાં પનીર પણ એડ. તો જો રેડી છે આપણું પંજાબી સ્ટાઇલ છોલે ચણાની સબ્જી. તો તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરજો. આ રીતે જ બનાવો છો કે કંઈક અલગ રીતે? તો જો હું તો આ રીતે બનાવું છું, તમે કંઈક અલગ રીતે બનાવતા હોય તો મને કહેજો. કંઈક અલગ વસ્તુ એમાં એડ કરતા હોય તો પણ કહેજો. હું આમાં કસૂરી મેથી પણ એડ કરું છું, પણ આજે એ પણ નથી મારી પાસે અવેલેબલ, એટલે મેં નથી કરી. બાકી બધા પંજાબી સબ્જીની અંદર હું કસૂરી મેથી પણ એડ કરતી હોઉં છું. તો ચાલો રેડી થઈ ગયું છે આપણું મસ્ત મજાનું પંજાબી છોલે ચણાનું શાક, અને સાથે બનવાના છે આજે ભટુરે, પણ એ પણ ઘઉંના, ઘઉંની પૂરી કહેવાય ને એ બનવાની છે. તો ચાલો મળીએ હવે પૂરી બનાવીએ ત્યારે. તો જો અહીંયા આપણે પૂરી તળી રહ્યા ને તો કાનાભાઈ ગયા હતા. ક્યાં ગયા હતા તમે? જે જે કરવા ગયો તો ને એ દાદા આવી ગયા.
એ
પડી જવાય ને વળી પાછો કે દેજે કાકાનો. તો છે ને તમે આ વિડીયો જોઈને પછી તરત જ તે જોઈ આવજો, કાનો મસ્ત આરતી કરતો કા મમ્મી? અને જો અહીંયા છોલે ભટુરા પાર્ટી થઈ ગઈ રેડી. કેમ બન્યા હાર્દિક? જો હાર્દિક તો અત્યારે મળે છે બરાબર.
સરસ છે, સરસ છે.
પૂરી હોય એટલે મારે કઈ ન જોઈ નહીં.
હમ.
તમને કેમ લાગ્યા?
મસ્ત બને.
રેડી?
લે આ.
પપ્પાને તો હજી ટેસ્ટ કરવા જ નથી દીધો એનો દીકરો. એને છે ને કાંદા જોઈ જાય ને એટલે ગાંડો થઈ જાય. લાવો પપ્પા, હું ખવડાવું એને. હાલ આવતો રે અહીંયા. હાલે જો મારા બેટાને કાંદા ખાવા હોય નકરા. હાલે કેટલા ભાવે છે કાંદા? દાદાને પૂછતો કેવું બન્યું? દાદાને પૂછી જો મમ્મમ કેવું બન્યું?
કાશી, કાશી, સમજો સમજો,
જો દાદા બોલાવે.
મારા સમજો, મને પૂછતો
પછી ખવડાવે ખાશે હવે. મારા યારે.
સરસ બન્યું કે
મસ્ત બન્યું એમ કે. હાલે આમ જો, આમ જો કાંદો ખાઈ ગયો.
મસ્ત બન્યું કે
આમ જો એકારે ત્રણ.
હમ મસ્ત.
તો જો અહીંયા વાગી ગયા છે સાડા આઠ, સાંજના સાડા આઠ. જમી કારવીને થઈ ગયા ફ્રી. અને હાર્દિક જો અહીંયા ફોન મચડે છે.
હેલો ગાઈસ, કેમ છો?
હેલો ગાઈઝ, કેમ છો એમ કહી રહ્યા છે. તો મારે જવું છે વોકિંગ કરવા. તો ચાલો આપણે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરી દઈએ. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.